બાળકો, મેં અહીં અંક કાર્ડ મૂકેલા છે. તમારે કોઈ પણ એક કાર્ડ ઉપાડવાનું છે અને એ કયો અંક છે કહેવાનો છે. પાછળ ટપકા કરેલા છે, ટપકા ગણી અને અંક કહેવાનો છે. ચાલો દીપભાઈ, એક કાર્ડ ઉપાડો. બે. તો બતાવો મને બગડો. તું જોઈ લે. હા, બરાબર છે. આ સરસ, દીપભાઈએ બગડો બતાવ્યો. ચાલો, લાવો કાર્ડ. ચાલો, આ કેટલા છે? બે. ચાલો, હવે આવશે દેવાંશીબેન. ગમે તે એક કાર્ડ ઉપાડવાનું છે તારે, જે ઉપાડવું હોય ઉપાડો. હા, ગણો, એમાં ટપકા ગણો, ગણો, ટપકા ગણો. ત્રણ. તો કેટલા છે એ? ત્રણ. ચાલો, લાવો. જો, આ કેટલા છે? ત્રણ. ચાલો સાક્ષીબેન, કોઈ પણ કાર્ડ ઉપાડવાનું છે તમારે અને કહેવાનું છે. સરસ. જો, સાક્ષીબેને ગણી દીધું. રાખતા હાથમાં. ઊંધો ઊંધો છે, સીધો કર. આમ કરાય, ફેરવી નાખ. હા, આઠનું કાર્ડ છે. જો સાક્ષીબેન, બતાવો, આ કેટલા છે? આઠ. જો, બધા જોઈ લઈએ હવે. સાક્ષીબેને બતાવ્યા, સાચું છે સાક્ષીબેનનું? આઠ અડે આઠ. સરસ. ચાલો અનન્યાબેન, કોઈ પણ કાર્ડ ઉપાડો. કેટલા છે? છ ગળે છ. સરસ. લાવો. જો, અનન્યાબેને કીધું છ, તો જોયા બધાએ છ? સાચું ને અનન્યાબેનનું? ચાલો, હવે આવશે પ્રિયાંશ. કોઈ પણ કાર્ડ ઉપાડો, બતાવો. ચાર. સીધો કરો ચાર. સરસ. કેટલા છે? ચાર. ચાલો, પ્રિયાંશભાઈએ કીધું કે આ ચાર છે, તો સાચું છે? ચાલો, હવે આવશે વિરલબેન. પાંચ હરખો બતાવો. ઊંધો છે પાંચ. હા, કેટલા છે? પાંચ અડે પાંચ. સાચું ને વિરલબેનનો? જો, પાંચ. ચાલો જાહ્નવીબેન.
કેટલા છે? 7 અડે 7. સરસ. ચાલો, હવે આવશે જીયાંશ. ઉપાડો કાર્ડ. ઈ કયું કાર્ડ ઉપાડસ તું? હા, લ્યો. કેટલા છે એમાં મીંડા? બોલે નહીં, કોઈ બોલે નહીં. એક. તો એકડો બતાવો. ઊંધો છે એકડો, સીધો કરો. સરસ. આ કેટલા છે? એક. હા, સરસ. ચાલો, જીયાંશભાઈનું સાચું. ચાલો મૈત્રેય. જોવે બધા. કેટલા છે? નવડો સીધો કરો. હા, ચાલો, મૈત્રેયભાઈનું સાચું છે. ચાલો, 9. આ 9નું અંક કાર્ડ છે, બરાબર? તો આપણે 1થી 9ને આ રીતે ઓળખવાના છે.